ખૂબ મજા સમરો ભાઈ. હે કે ગોળા હું માતા બોલી હતી ભાઈ કે ભાઈ લાવ્યું લાવ્યું ભાઈ, લગન થઈ ગયા, પેલી છૂટું આલ્યું. શું બોલી હતી કે બાસઠ બોલું ગોડા, તું દુનિયાના ખૂણે બાયડી લઈને જો કદાચ તારા ઘરનું પાણી ના ભરાવું તો મારું નામ મેલડી નહીં. નકર જગત એમ કહેતું તું કે એ ભરત છૂટું કરે છે, કોણ હાલશે? પણ મારી મેલડી નો હાજીમાં હું માતા બોલું એ હું બનાવવા વાળી છું અને બોલ્યું એ બનાવ્યું છે ભાઈ. હવે હું જોવે તારે કે હવે આપણે દેવનું ઠેકાણું પાડીએ, હે છેતર મેં ન કરીએ, જા તારે મજા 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 ન કરી આલું તો મારું નામ જેતું નહીં. વકીલની લાઈ છે હાર લાય લે, વિવાહ થઈ ગયા, બે લાય વગાડ ભાઈ હારા લાય.
એ સુખ હોય કે દુઃખ મારા તન મોનવાની, જગત મોન કના મોન મેલડી તન મોનવાની. અલ્યા સુખ હોય કે દુઃખ મારા તન મોનવાની, જગત મોન કના મોન મારા તન મોનવાની. હે લોકો મારો તન મેણાનો માર, તારા સિવા નથી કોઈ મારો ઉધાર. મારું હાચું પરોણું લેવા મેલડી આઈ,
બાપુ
હે મારા દુઃખમાં ભાગ કરવા મેલડી આઈ.
સમા એ દીપા બોલી હતી ભાઈ લાય આલે લાય આલે સમ આગેવાન. હે દુનિયા કહેતો તો કોણ હાલ છે અને બોલી હતી બનાવ્યું. પણ જા કરે દીપા જગતમાં જેવું બોલતું છું હું મોરાલી મેલડી, હું કુમારની માતા બોલતી છું કે વખો મટાડ્યો, દુઃખ મટાડ્યો, લોહીની ઉલટીઓ બંધ કરાઈ.
જમી આવી, જમીને ઉધડું ખેતરે લાવ્યું, પૈસા લાયા, વિવાહ કરવા રૂપિયા લાયા, છૂટું થયું બાસઠ દાડે બીજી લાવી આલ્યા. બોતેર કલાકમાં તાર થઈ ગયું. અને હું માતા બોલું દીપા, જો જગતમાં જેવ તૂટતું છું તો જા મારા મિયાણીના ભગવાન કે છે વગાય
અલ્યા સુખ હોય કે દુઃખ મારા.
દીપા ફૂલ આલું છું અને બરોબર નવ મહિના નવ દાડા તાર લખવા હોય લખી મૂકશે. દીકરો ના આલું તો મારું નામ મેલડી. જા મારી મિયાણીનો ભગવાન કે છે અને દીકરો એવો આલું કે આ જગતમાં નોમું રાખે, આ જગતમાં ડંકો વગાડે, જગત નમે એવો છોકરો જો કદાચ હું મેલડી જાતો જાત ના આલું તો મારું નામ માતા નહીં. લે મોય જો આ ફૂલ હાચવજો, અંદર છે, તારા પાસે છે, ઓના પાસે છે, ત્રણેય ફૂલ જોઈ લે. રેડી? તાર પાસે કેવું છે? ઓન પાસે તાર પાસે કેવું છે? ઓહો, ધોળું છે, પીળું છે, લાલ છે. જો મજા મજા મજા. બોલ ચાલ વકીલ તારે વકીલ ને આજે લઈ શું વાત છે, બે હાથું કા સરસ લે મોજ કરી. લે વકીલ તાણે વકીલ પ્રેમ લગન કરીને લઈ છે. હાસું છે? હા, મેં તારા તો આશી કાયદેસર આલ્યા હતા, પણ હું આને આલ્યા નતા. લે ભાઈ વગાડ ભાઈ. હાય કે આ બે દીકરા નથી મા બાપ, મા બાપ નહીં, નથી પરિવાર કુટુંબ હગું, નથી આજુબાજુ કોઈ બોલાવતું નથી, બાજુ બાજુ ગમો કોઈ પાછી મેઠું દોણાઈ આલતું. અમદાવાદ નોકરી કરે છે, ફેમિલીમાં બધા મોત થઈ ગયા, બે રહ્યા છે ખાલી, બીજું કોઈ છે જ નહીં. દાદા દાદી, મા બાપ, ભાઈ કોઈ નહીં, બે ભાઈઓ રહ્યા. કેટલા જણાનો પરિવાર હતું? દસ જણાનું પરિવાર હતું, દસ માંથી આ બે છે.
છેલ્લે ભાઈ નહીં મોટ લખેલું હતું, અવધી સમય ઓછો હતો, મોઢા મોઢે લોહીના ડોસા પડતા હતા. માતા બોલી હતી ગોળા તો ત્રણ મિનિટમાં ડોસા બંધ ન કરું તો મારું નામ માતા નહીં. જેને વિડીયો જોવા ફોનમાં પડ્યા છે. ડોક્ટરે એવું કીધું કે લીવર કિડની ફેફસા હળી ગયું છે ને મત તૂટીને બહાર આવે. એ ડોક્ટર કદાચ તારી ડિગ્રી કદાચ ના ફાડી નું હું મારું નામ માતા નહીં. તારું મેડિકલ સાયન્સ એવું કહે છે કે મારા ફેફસા લીવર હળી ગયું છે અને હું મેલડી એવું કહું છું કે ત્રણ મિનિટમાં મટી જાય ને ત્રણ દાડામાં રિપોર્ટ નોર્મલ થાય એમ હું એક હું મોરાલી મેલડી બોલું ભાઈ. એટલે નવું જીવન દાન આલ્યું છે. અને માતા બોલી હતી કદાચ તારું ઘર ફેદાઈ ગયું છે ને કદાચ હોના જેવું ઘર કરી આલું, વહુ લાવી આલું, રૂપિયા ખર્ચા વગર બાયડીઓ લાવી આલું, તો એમ મોન છે દુનિયા મેલડી બોલું ભાઈ. અને ભાઈનું કરેલું તો ડખામ પડ્યું, છૂટું થયું. છૂટું થયું એટલે માતા બોલી બાસઠ ડાળા બને દીપા દુનિયા ફરી જાય બહુ લાવી આલું તો તો મોંજેક માતા બોતેર કલાકમાં ઠેકાણું પડી ગયું. હવે મા બાપ ને અહીં આજુબાજુ કુટુંબ પરિવાર કોઈ પર ના હાલે, બાયડી ગુણ હાલે, પણ સાક્ષીમાં તો હું મેલડી હોત દુનિયા હાલે તો વને હાલી, વને કોર્ટ મેરેજ કરીને લાવી અને માતાજી ભેડી ભેડી અને આશી હાલ દીધા. જો જગત ફરી જાય ને તેર મહિને છોકરો આવશે મારા મેલડીના આશી બેન દીકરા હાલું. જો રેડી ગોમનું નામ બોલજો.
હેલો,
જય મળી.
પેલું તો મારે આ ગાદી એવું કેવું છે કે આ જહુ મેલડી અને સધીની બધા ભાઈઓ બહેનોને એક એવી જય બોલો કે આજુબાજુ ગામમાં ઉભરાય કે આજ ગાદી મોરાલની અમર છે અને અમર રહેશે. બોલો જહુ માતની જય, બોલો મા મેલડી માતની જય, બોલો મા સધી માની જય, બોલો શ્યાન ભુવાની જય. અત્યારે મારે તો એવું કહેવું છે કે કોઈ સમાચાર નતા કે મોરાલમાં આવી ગાદી છે, આવું છે, પણ હું શિબિરમાં કદાચ મારી મોરાલની માતા હરુભરું મારા મોબાઈલમાં આવી હોય અને છેલ્લી આણી કે હું ડોક્ટર તો ભલે કહેતો ના કહેતો, પણ હું મારા આત્માથી મારો જીવ એવું કહી ગયો હતો કે કશું નથી. જેમ કે અંદરથી શ્વાસ લેતો હતો ને તો ફેફસમથી અવાજ આવતો હતો ઘરાડ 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 ઘરાડ. અંદરથી મેં પોતે મેં એવો વિશ્વાસ છોડી મૂક્યો હતો કે હું નથી આ દુનિયામાં. એ સમયે સિવિલમાં હું ડોક્ટર પાસે વાતચીત નતો કરી કે એ ટાઈમે ઓમેટો ઉમટ્યો અને આ ગાડી એવું કોઈ ના માને કે આ શરીરમાંથી પાંચ કિલો જેવું લોહી પડે એક એક દિવસે. અને દૂચે સુધીના મારા પાસે વેળિયા છે, ટૂપ છે, અને છેલ્લી અણી બચવાની ત્યારે ટાઈમે થોડો આરામ મળ્યો. એ ટાઈમે આ સીએન ભુવાનો વિડીયો આવ્યો અને એ વિડીયો પરથી વિશ્વાસ કર્યો હતો. કોઈ જગા નથી બતાવી, બીજું નતું બતાવ્યું. મનને ઓરતેથી એવું થયું હતું કે જો કરે ના કરે તો મોરાલની ધરતી કરે, દુનિયા ફેરવે તો મોરાલની ધરતી સીએન ભુવાની માતા ફેરવે, નકા દુનિયા મારું કોઈ નથી. અત્યારે મારાથી નાનો ભાઈ આ જ ઓમેટમાં લોહીની એક જ ઓમેટે લોહીની ઓમેટમાં મરી ગયો છે. બીજું એના પાછળથી મારા પપ્પા આવ સહી સલામત એક જ ઓમેટે લોહીની ઓમેટે મરી ગયા છે. બીજી મારી મમ્મી, મારી જેવી તકલીફ હતી ફેફસાની, કિડનીની. આજ રિપોર્ટ આ કરાવું સિવિલમાં, બીજે દિવસે બીજો રિપોર્ટ આવે, કોઈ દવા ડોક્ટર ના કર્યા. આજના રિપોર્ટ એવા આયા કે બેનને કિડનીની અસર છે, કિડનીની દવા લઈને રાખવું તો ફેફસાની આવે, ફેફસાની આવે તો તને અટક આવી છે. એવા એવા રોગો અલગ અલગ બતાવે. પણ એમનું તો જે કર્મ હશે અને એને એટલા દિવસો હશે અમારી હાથે મા બાપને જીવવાના. પણ એટલા સમયે અમારી મેલડી મારો હાથ પકડ્યો છે. અને એ વિડીયો ભાળીને હું રવિવાર ભરવાય રવિવારને દાડે માતાએ અને સીએન ભુવાએ આશા આલી હતી કે જ્યાં દુનિયામાં ન ફેરવું અને રાજા કદી ન ફેરવું તો મારી મેલડીનું વેણ છે.
મા મા
એટલેથી આ ગાદી આવ્યો, હું ખોટું નથી બોલતો કે ધર્મ ધરતીની ગાદી બોલું છું. એ અહીંયા આવ્યો એ સમય મારી પાસે દસ રૂપિયા નતા શ્રીફળ લાવવાના, એવો મારો સમય હતો.
હા માડી
બીજું દસ રૂપિયા શ્રીફળ લાવવાના નતો, પણ શ્રીફળ સોલવાની મારા પાસે તાકાત નથી.
હા માડી
અને અત્યારે એવું છે કે ભીતમાં પાટું મારો ને તો પાવડું પાડું એટલે મને સીએન ભુવાની માતાએ મને શક્તિ આલી છે.
મા મા
મારી આશા છે અહીંયા કોઈ મેં કોઈ રૂપિયા આલ્યા નથી, કશું નથી કર્યું. મેં વિશ્વાસથી આવ્યો હતો અને બે વાગે મારો એક દોરડો બચ્યો, બીજું કશું દસ રૂપિયાની કોઈ આશા માગી નથી. મને એવું સીએન ભુવાએ નથી કીધું પાંચ રવિવાર ભરજે, મારા મનની આશાએથી રવિવાર અમદાવાદથી ભર્યા છે. એવું નથી કીધું કે તું એક ફુલાર માતાને કરજે. કોઈ જ દે જેવી શક્તિ એવી ભક્તિ, મનનો વર્તો વિશ્વાસ, એ વિશ્વાસથી એક મારા દસ વર્ષ પહેલા લગત બાળપણમાં મારા મમ્મી પપ્પાએ કરવરાયા હતા. ખૂબ જ વખો તો હેરાન કરતા હતા. નથી હું દારૂ પીતો નથી, જુગાર ખેલતો નથી, પડી બીજું હું મારો ધંધો નથી, કોઈ ભાઈબંધ. અને અત્યારની તારીખમાં હું કહું કોઈ એવો કોઈ આપણને મળી ગયું હોય અને લેખ હશે, પણ સીએન ભુવાની આશાએ જા કે આટલા કલાકમાં તારું છૂટાછેડા થશે. મારી ઉપર ફરિયાદો કરેલી છે, પણ કશું નહીં, વગર કલમે વગર બીજે છૂટાછેડા થયા. બોતેર કલાકમાં માતાએ એવું કીધું કે બોતેર બોતેર દિવસમાં કરશે, પણ બોતેર કલાકમાં આવું હગું લાવ્યો અને ગોળ ધોના ગાધા સીએન ભુવાની માતા વન કરાવરાવે.
પણ જેની આશા છે, કોઈની વાતોમાં નતા આવજો, કોઈની ઉલમ નતો. મારો સીએન ભુવાને હારે વિરોધ પક્ષનો વિડીયો પણ મારો છે, મારો વિડીયો પણ છે કે આમ કરશું આમ કરશું, મારા રેકોર્ડિંગ એ છે. પણ જે સતનું છે ને સતની જે રહેશે રહેશે ને રહેશે. બોલો મા મેલડીની જય.
ખમા. જેને વિડીયો જોવો તો ભાઈ મોબાઈલમાં છે. પછી મારો ભગવાન કે છે મજા મજા મજા. જો લેર કરી છે લેર મને તારે ઓફિસ ચાલુ થઈ જાય, ચોળા ફળીની લારી તાર ચાલુ થઈ જાય, દુકાન તાર ચાલુ થઈ જાય, મજા થાય. અને જે મારો ભગવાન એવું કહે છે કે ચેતર મહિનો આવે ને એનાથી હારું ત્રણ ગણું હારું બને ને વેપારી બને ન ફેરવું તો મારું નામ મેલડી ની જા. આલ્યું છે અને આલે રેડી. હા, ચેતર મહિનામાં રમેલે કરીએ, ચેતર મહિનામાં કરીએ એટલી દૂર કમાવો આશીર્વાદ. સભાવાળું મારે મેળી મહિના ભગવાન કે છે હું શિયન ભવાની બત્રીસી માતા કહું છું. ભાઈ જો કે બોલીશું હું એટલું બનાવ્યું અને હવાયું બનાવ્યું, પણ વિશ્વાસ જા પટેલો મજા મજા મજા. જો જેવો સાથ આલ્યો છે એવું છેલ્લી ઘડી સુધી જો સાથ ના આલું તો મારું નામ મેલડી નહીં. જો ઉનો તાવે નહીં ભાઈ. જો રજા છે રેડી, દોટની જરૂર નહીં, જમાડવી અમે રજા. ડાયરેક્ટ ચેન્નઈ થી આવ્યો. ચાલો બોલો ભાઈ.